નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો છોતેરથી ચૌદસો ને અગિયાર, ધ્રોલ એક હજાર પચાસથી ચૌદસો ને પાસઠ, રાજકોટ બારસો એકત્રીસથી પંદરસો ને વીસ, હરસોલ તેરસો એકાવનથી ચૌદસો ને છ, ધંધુકા એક હજારથી ચૌદસો ને એકસઠ, મોરબી બારસો પચાસથી પંદરસો ને સોળ, જામજોધપુર બારસો એકથી પંદરસો ને એકવીસ, પાટડી બારસો સાઠથી તેરસો ને પચાસ, જોટાણા બારસોથી ચૌદસો ને અઢાર, જેતપુર એક હજારથી પંદરસો ને એક, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને એકત્રીસ, ધારી બારસોથી ચૌદસો ને છપ્પન, હળવદ અગિયારસો એકથી ચૌદસો ને ઓગણએંસી, આંબલિયાસણ તેરસો એકાવનથી ચૌદસો ને પચીસ, વિજાપુર બારસો પચાસથી પંદરસો, કુકરવાડા બારસો એંસીથી ચૌદસો ને એકાવન, ગોઝારિયા બારસોથી ચૌદસો ને એકાવન, કડી તેરસોથી ચૌદસો ને સડસઠ, ઉનાવા બારસો પચાસથી પંદરસો ને એક, જામનગર નવસોથી ચૌદસો ને પંચાવન, બાબરા બારસો સિત્તેરથી પંદરસો ને પચાસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી, કાલાવડ એક હજારથી ચૌદસો ને પંચોતેર.